જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી ચેનલ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને અમે અત્યારે ખડીરના ડુંગરમાં, આમ તો અત્યારે ઉજ્જડ જેવું લાગે, પણ અત્યારે બહુ આ દુર્ગમ્ય સ્થળ અને આમ જુઓ તો આખી ધરતી આપણને એકલા આવી તો ઉજ્જડ જેવું લાગે. અને અહીંયા ત્રિવેણી સંગમ, એક વોકરો કે નદી આમથી આવે છે, એક આમથી આવે છે અને આ ડુંગરમાંથી આવ્યું અને બરાબર જેને કહેવાય પૂર્વ દિશામાં આ નદી જાય છે. અહીંયા આગળ ફૂલ તરે છે, લોકો આસ્થા જોડાયેલી છે. અને અહીંયા આડી ભડંગ દાદાના બેસણા છે. પહેલાં તો માત્ર એક ઓટા ઉપર લિંગ હતું એમ માણસો વાત કરે છે. અને અહીંયા સામે લીમડી દેખાય છે, ત્યાં વર્ષોથી ઓટોમેટિક પાણી એક કુંડની અંદરથી, અહીંયા અમે કપારીથી ઓળખીએ છીએ. આ સ્થળ જરધામથી આખા ખડીરમાં પ્રખ્યાત છે. એના ચિત્રો તમને બતાવું કે ખરેખર હળાહળ કળજુગમાં સત વગર આ પાણી કેમ પ્રગટ થાય. એનો એક બીજો પ્રમાણ કે આ નીચાણમાં ક્યાંય આવી રીતે પાણી વહેતું નથી અને ઊંચી ભોમાંથી પાણી વહે છે અને ક્યાંય ને ક્યાંય જો અશુદ્ધ થાય તો થાય એ સ્થળ તો એ સુકાઈ જતું હોય છે, એવું ઘણી વખત બીના બની છે. તો આ ત્રિવેણી સંગમની બાજુમાં ભગવાન અને આવું એક ગંગધારા વહેતી એક વેણ, તો ત્યાં જઈને તમને બતાવું કે ખરેખર કઈ રીતનું આ એક દ્રશ્ય વનવગડાની અંદર, વિરાનની અંદર કોઈ મહાન તપસ્વીએ તપસ્યા કરી હશે અને એમના આશીર્વાદથી પાણી વહેતું હોય એવી લોકવાયકા છે. આપણા ભેગા ફૂવો છે તો ત્યાં જઈ ને થોડીક જાણવાની કોશિશ કરીશું. તો બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં એન્ડ સુધી વાલા. મારો બાપુજી ફુવા એમ મને કહેતા કે જર જ્યાં ઉहाँ જે કપારીનું પાણી અને ખબર નહીં પછી આટલા ઉहाँ પાછું આ આકરા પથ્થરમાં વ્યા કરે છે આ ઓટોમેટિક પાણીની અંદર, અને આ 200 ફૂટને સ્થળ ઉપર અહીંયા પાછું સુકાઈ જાય. બરાબર?
નીચે નીકળે.
અચ્છા, નીચે જે નીકળે છે એમ? પણ જે હોય પણ અહીંયાથી ગાયબ થઈ જાય. હવે આમાંથી નીચે કઈ રીતે જાતું હશે? જુઓ, આ લીલી ભૂ આવી ગઈ. જે હોય આ જે ભગવાનનું મંડાણ હોય, જોયું? અને ધીરે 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 હવે આપણે સામે લીમડીના છત્રછાયા આમ કપારી છે. આખા ખડીરમાં કપારી અને જરધામથી આ સ્થળ પ્રખ્યાત છે. ને ઘણા માણસો તો એમ કહે છે કે જે ટાઈમે ખડીરમાં માતાજીઓના સૌ પ્રથમવાર અહીંયા ઉતરેલી એવી ઘણી બધી લોકવાયકા છે, પણ એ પૂર કોઈ પ્રમાણ નથી એમાં. તો આવી રીતે આ કપારી અને કેવી રીતે ઓટોમેટિક પાણી નીકળે છે. માલધારી તો અમર એમ કહે છે કે કોઈ સત મહાપુરુષે આની અંદરથી એક પાણો કાઢ્યો અને પાણાની અંદરથી ક્યાંય ને ક્યાંય પાણી વ્યા કરે છે. ફુવા, આ જોયું? હવે આ પાણી ઊંચાથી જાય છે. આ અહીંયાથી પાણીનો હાથો મળતો નથી.
એ નીચેથી આવે છે.
એમ?
જો આમાં હા તો છે, હા તમે.
અચ્છા અચ્છા અચ્છા
પહેલા આમાં સલી ના આવતો હતો. અટાણે આ થોડુંક તાપના કારણથી એ પછી એ ઓછો થઈ ગયો હતો, પણ નીચેથી આવે છે.
અચ્છા.
અને આ જે ઉપરથી હવે આવે રહ્યો ને, આ એ પહેલા નતો આવતો, હવે ચાલુ થયો છે.
હા, એમ?
પહેલા અહીંયાથી જ આવતો હતો.
એ તો એક જણો તો એમ કે હું ફુવારા ફૂટે રહ્યા, તમે હમા જોજો. એ એમ?
એ તો મારા હતા એ સાચી વાત છે. હોય, પણ એ શું કે આમ ઊંચી શેડ થતી હતી, લગભગ 4 ફૂટ ઊંચી જેવી શેડ થતી હતી.
એ નવાઈ. હા,
આપણે પોણાની લેન નહીં પણ અડધાની લેન હાલે ને એટલો આમ ઊંચો 3-4 ફૂટ જેવી થતી હતી.
તમારે. હા,
પછી જે દી આ પ્રતિષ્ઠા કરવી હતી એનાથી પહેલાં તો એક છોકરાએ બે કે હવે આપણે આને ખોતરીએ તો પાણી વધારે નીકળે.
અચ્છા અચ્છા. હા હા,
ખોતરીએ એટલે એ પછી જે ઉપર શેડ થતી હતી બંધ થઈ ગઈ, પણ આ પાણી પછી નીચેથી વહેવા માંડી ગયું.
અચ્છા.
એમાં લીધે
આ પેલા દિવાલ નથી આટલી, હવે કેમ કરી ભગવાન છે?
એ તો વાહે કરી છે. એ તો કાંઈ આ તો કુદરતી અહીંયા અમે આને સાફ કરી હતી.
હા, બેહો નીચે બેહો,
અહીંયા આ દિવાલ જે છે, આ દિવાલ જે છે એ તે વાહે કરી છે. એ તો કોઈ ઓલા પાણા મળ્યા હતા ને આમ કે એ તો ન કરવાનું કોઈ જરૂર મહત્વ નતો એમાં.
કરી નાખી એમ જ. હા હા
આ જે કપરો દેખાય ને એની અંદર ખોલ છે.
હા હા. અચ્છા.
અમે ઘણી ફેરા સાફ કરી અને ખોલ પાથરી કરી તો સીધો આજે સૂર્યની કિરણમાં જાય છે.
હમ. એમ?
હા,
અચ્છા, આમથી નીકળી આ પૂર્વ દિશા.
એમાં ટપકા પડે છે.
અચ્છા, એમ જ ટપકા પડે.
પાકલ છપર પથ્થરો છે એમાં ટપકા પડે છે, એમાં જોયું છે.
હા હા. પાકલ પથ્થર એટલે જેને ઘેંટી ઉપયોગ થાય એવો પથ્થરની અંદર કોઈ પોલાણ પથ્થર ભોકરમાંથી આવે એ એવું તો હજી ઘણી જગ્યાએ આપણે માનવામાં આવે.
હા, ઘેટ ઘેટ આ એવો પથ્થર છે. હા, એ કાંઈ નથી, એ કાંઈ નથી. પાકલ છે, પાકલ, એકદમ પાકલ છે.
હા,
એમાંથી ટપકા પડે છે રહ્યા અને સીધા આમ સૂરજની કિરણમાં આવે છે.
અચ્છા. ઓહો. અને ઉછેલતા કેટલી વાર લાગે?
એને તો અમે તો કલાક દોઢ કલાક સાફ કરી પાણી કાઢતા ઘણી વાર ને, કારણ કે સાબડેથી આમ નાખો એટલે પાણી નીકળી જાય.
અચ્છા અચ્છા, પણ ટપક તો.
પછી આને સાફ કરી, કાદવ છે એ બધું સાફ કરી એટલે કલાક દોઢ કલાક મથાબેથી બે જણા કરી થઈને કરતા એટલે સાફ થઈ જતું.
હા હા હા. હમ. અચ્છા. ફુવા, હવે એ બીજી વાત, આપણે બેઠા છીએ ધરતીના આ સ્થળ ઉપર કે હવે આ પાણી રહ્યું બરાબર, હવે આ હુકાઈ જાય છે અને પાછું થઈ આવે છે અને આ પૂરું પૂરું, એમાં તમારું શું માનવું?
હુકાઈ તો ઘણી ફેરા ગયો છે.
હમ.
ધરતીકંપથી પહેલાં બંધ હતો.
અચ્છા.
અને એમાં ધરતીકંપથી પહેલાં થોડોક ચાલુ થયો અને પછી ધરતીકંપ બંધ થઈ ગયો.
હમ. હમ.
અને તે પછી હમણાં 6, 5, 6, 6, 7 વર્ષ થયા ઓટોમેટિક ચાલુ થયો છે.
હમ.
હા,
અને આને આપણે ચર્ચામાં આવી ગયું કે કપારીનું પાણી સુકાઈ ગયું, કરજુગ આવી ગયો હવે.
હુકાઈ ગયો. હા, હવે કીધું કાંઈ કળજુગ આવી ગયો કે જે કાંઈ બન્યો હોય તે કોઈ એને આભરસેટ લાગ્યો કે આ છે તે છે, પણ આ પ્રતિષ્ઠા કરી અને અહીંયા હવન બવન થયા અને એમાં દાડે દયા કરી તો આ વરી પાણી હતો એવાનો એવો મંડી ગયો છે.
હમ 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 હમ. અચ્છા.
અટાણે સારો છે અટાણે.
હા, તો આ પવિત્ર ગંગાજળ સમાન આ કપારી જળનું પાણી આપણે ચાખીએ. પાણી તો કમ્પ્લીટ પીધા જેવું. અહીંયા ફૂલ પ્રસાદી કોઈ કોઈ પધરાવે છે, પણ થોડું પાણી બગડે છે, અંદર ના નાખવું જોઈએ. અને ફૂલ આ પાયે ખોલ છે, આ આરી આ પાયે ખોલ છે, નીચે નીચે આ જે આ પથ્થર ફાટલ રહ્યો, નીચે નીચે પાણી આવતું છે.
એ પાણી આવતું હશે કદાચ.
હા, હવે ઈ આ ધાર થાતે ને
આ પાછો જે ઉપરથી પાણી આવે ને એ હમણાં ચાલુ થયો.
એમ ઈ આ પાણીની ધાર થાતે ઈ તો આ કઈ નથી દેખાતો.
આ કપારી જ છે, આ બંધ જ હતી.
અચ્છા અચ્છા
આ હમણાં જ આજે 2 વર્ષ થયા, 2-3 વર્ષ થયા ચાલુ થઈ છે.
અચ્છા, હું તો જૂની છે.
નકો જૂની છે, હમણાં ચાલુ.
અચ્છા, આ હમણાં ચાલુ થઈ. પાણીની આ પાણીનો ફુવારો તો હવે આ ક્યાંય નથી, આનો અવશેષ. તમે કેમ નલીના જે ઊંચી ધાર થતી.
હા, એ અહીંયાથી થતી હતી, અહીંયા આમાં આ જગ્યાએ ક્યાંક થતી હતી, ખોતર્યો થોડું.
હમ હમ હમ.
હા, જો આ ખોતર્યા ડગડા છે,
એમ
આ ખોતરીને ડગડા કાઢ્યા.
એમ.
હા, અહીંયાથી ધાર થતી ત્યાં.
અચ્છા, અહીંયા ક્યાંક. હા હા.
એ ખોતર્યો, આ ખોતર્યા રગડા એ લગભગ આ છે, આ કાઢ્યા છે.
અચ્છા અચ્છા, એટલે એ વળી એ પછી બંધ થઈ ગયો, ઓછું થઈ ગયો.
એ બંધ થઈ ગયો અને હવે નીચેથી જવા માંડ્યો કે જે કાંઈ બન્યો હોય તે. એ કે ખોતરે તો વધારે પાણી આવે.
હા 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 હા, કોઈને ખબર હે ને તો એમ.
મેં પોતે ધાર જોઈ હતી, આમ ઊંચી ધાર થતી હતી.
એ ભાઈ.
કેટલો પૈસા હશે પાણી.
હા હા. તો આવી રીતે આ જરધામ અને આ દાદાનો વિડીયો મેં અંદરથી બનાવેલો છે આખે આખો. પણ અમે અહીંયા જૂના પુરાણા ખંડેરનું અહીંયા રહસ્યમય બધી વાતો ડુંગરની અંદર પડી છે, તો એ અમે હવે તમને બીજા વિડીયોમાં બતાવીશું. જો જરધામ અને આડી ભણંગ દાડો સૌની ચડતી રાખે એની સાથે આપણે આ ધરતીને.
આ ધાર ઉપર ખંડેર છે પાછો.
હા હા હા, ભલે જા.
આજે આપણે વારંવાર ધમાકોટ નથી કહેતા, એવા ને એવી આ ધાર છે, આ ધારને ઉપર ખંડેર છે.
હા, અચ્છા, હું એટલે એ આપણે બીજા વિડીયોમાં બતાવીશું શું છે ને ક્યાંનું છે ને કયા મંડાણનું કઈ ટાઈપનું આખે આખું છે એ. અને અહીંયાથી આખે આખો વન વગડો છે અહીંયા, જેને કહેવાય ભવિષ્યમાં અહીંયા ગામ કઈ રીતે વસ્યા છે જોઈને જ આપણને આ ઉજ્જડ વગડામાં કઈ રીતની વસવાટ હશે, માનવ સભ્યતા કેટલા વર્ષો પહેલાં રહેતી હશે, તો એ જોઈશું કે કઈ રીતનું છે અને ક્યાંનો કાંઈ ઇતિહાસની અમે તમે જણાવવાની કોશિશ કરશું.
તો જય હિન્દ સાથે આવી રીતે આ આપણે દર્શન કર્યા કપારીના અને આખા ખડીરમાં પ્રખ્યાત સ્થળ કે ભાઈ આ ઊંચા સ્થળમાંથી પાણી વહી રહ્યું છે. નીચાણવાળી ભોં હોય તો આવી નીચે ઘણી બધી નીચી જગ્યા, અહીંયાથી આવી રીતે પાણી નથી વહેતું. મહત્વપૂર્ણની વાત તો એ છે. તો એ જય હિન્દ સાથે આપણે બીજા વિડીયોમાં પાછા મળતા રહીશું.